હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ચા સાથે ખાવાની મજા પડે એવો બિસ્કિટ જેવો ખસ્તા નમકીન શકકરપારાની recipe. આ નાસ્તો બનાવવું એકદમ સહેલું છે, મિનિટોમાં તમે ઢગલાબંધ બનાવી શકો છો અને એટલો બધો ટેસ્ટી નાસ્તો તૈયાર થાય છે કે તમે બજારના નાસ્તા તો ભૂલી જ જશો. એના માટે અહીંયા મેં બે કપ મેંદો ચાળીને લીધેલો છે. લોટ તમારે અહીં ચાળીને લેવાનો છે. હવે શકરપારાને વધારે ટેસ્ટી બનાવવા માટે એક નાની ચમચી અજમો આપણે આ રીતે હાથથી ક્રશ કરી અને ઉમેરવાનો કે જેથી એનો ફ્લેવર નાસ્તામાં સરસ રીતે આવી જાય. એક નાની ચમચી આખું જીરું અને સ્વાદ પ્રમાણે કે પછી અડધી નાની ચમચી મીઠું ઉમેરી બધી વસ્તુને સરસ રીતે પહેલાં મિક્સ કરી લેવાની છે. તો ખૂબ જ ઓછી સામગ્રીમાં એકદમ ટેસ્ટી એવો આ નાસ્તો તૈયાર થાય છે. હવે shakkarpara એકદમ ખસ્તા એવા તૈયાર થાય એના માટે ત્રણ મોટી ચમચી મેં અહીંયા કાચું સિંગતેલ ઉમેર્યું છે. તમે કોઈ પણ તેલ ઉમેરી શકો છો. તો આ માપ એકદમ પરફેક્ટ છે. તમે કપના માપથી ઉમેરશો ને તો એક ચોથાઈ કપ તમારે ઉમેરવાનું અને તમે જોઈ શકો છો આ રીતે મુઠ્ઠી પડે ને એ રીતેનું આપણે મોણ ઉમેરવાનું છે. હવે જ્યારે પણ તમે આ મેદાનો લોટ બાંધો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે આ લોટ બાંધવા માટે પાણીની ખૂબ જ ઓછી જરૂર પડતી હોય છે, એટલે તમારે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને લોટ બાંધવાનું. લાસ્ટમાં મેં કેટલું પાણી યુઝ કર્યું છે એ પણ હું તમને જણાવી દઈશ. અને આ લોટ આપણે અહીં પૂરી જેવો આ રીતેનો થોડો કઠણ લોટ બાંધવાનો છે, એકદમ ઢીલો લોટ નથી બાંધવાનો. તો અહીંયા આ રીતેનો લોટ બાંધવા માટે મને અડધા કપ પાણીની જરૂર પડી છે. તમને એકાદ બે ચમચી ઉપર નીચે થઈ શકે છે. આ રીતેનો લોટ સરસ રીતે બંધાઈ જાય ને પછી થોડું એવું ઉપરથી તેલ સરસ રીતે લગાવી અને ઢાંકણ ઢાંકી એને આપણે ફક્ત દસ મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું. દસ મિનિટ પછી ફરીથી આપણે લોટને એકવાર સરસ રીતે કૂણવી લેવાનો છે. લોટને અહીંયા મેં સરસ રીતે મસળી લીધેલો છે. હવે એના આપણે એક સરખા આ રીતેના અહીં ચાર ભાગ કરી લેવાના છે. ચાર ભાગ કરી અને સ્મૂથ એના આપણે આ રીતેના લુવા તૈયાર કરી લેવાના છે. તો લુવા તૈયાર છે. હવે એની આપણે મોટી રોટલી વણવાની છે. તમે કિચન પ્લેટફોર્મને ક્લીન કરી એની ઉપર મોટો રોટલો વણીને પણ આ નાસ્તો તૈયાર કરી શકો છો. હવે રોટલો અહીં આપણે જે રેગ્યુલર ઘઉંની રોટલી બનાવીએ ને એના કરતાં સેજ એવો થીક મોટો રોટલો વણવાનો છે. તમને બતાવી દઉં, આટલો થીક રોટલો મેં વણ્યો છે. પૂરી જેવો થીક રાખવાનો છે, બહુ એના કરતાં વધારે થીક નથી રાખવાનો. અને બધી બાજુથી તમે આ રોટલાને ઇવન નહીં વણશો ને તો પણ આ નાસ્તો તમારો એકદમ ખસ્તા જ પરફેક્ટ એવો તૈયાર થશે. તો ચારે બાજુથી કિનારાને કટ કરી અને મેં ચોરસ શેપ આપી દીધો છે. તો આ નમકીન શકરપારાને હું લંબચોરસ શેપમાં બનાવી રહી છું. તમે કાજુ કતરીની જેમ ડાયમંડ શેપમાં પણ કટ કરી અને બનાવી શકો છો.
અને આ નાસ્તો આ રીતેનો કટ કરી એક પ્લેટમાં આપણે એને કાઢી લેવાનો છે. તો સેમ પ્રોસેસથી મેં બધા જ શકરપારાને રેડી કરી લીધેલા છે. આ નાસ્તો બનાવવાનું એકદમ સહેલું છે. તમે મિનિટોમાં ઢગલાબંધ નાસ્તો તૈયાર કરી શકો છો. તો અહીં મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. અહીં એ વાતનું તમારે ધ્યાન રાખવાનું કે તેલ બહુ જ ગરમ હોય ને એ રીતેનું નહીં હોવું જોઈએ, એટલે કે તેલમાંથી ધુમાડા નીકળે ને એ રીતેનું નહીં હોવું જોઈએ. મીડિયમ ગરમ તેલ હોવું જોઈએ કે જેથી શકરપારા અંદરથી કાચા પણ નહીં રહે અને બહારથી લાલ પણ નહીં થાય. અને આ રીતે તેલમાં જ્યારે તમે શકરપારા ઉમેરો ને ત્યારે ગેસની ફ્લેમ તમારે અહીં મીડિયમ રાખવાની છે, વધારે હાઈ નથી રાખવાની. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો આવી જ રીતે નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક અને શેર ફ્રેન્ડ્સ જરૂરથી કરજો. તો જુઓ, પહેલાં એકદમ વધારે બબલ્સ દેખાતા હતા અને હવે શકરપારા તળાવા લાગ્યા છે એટલે બબલ્સ પણ ઓછા થઈ ગયા છે. તો આ રીતે પલટાવી પલટાવી અને એનો સરસ એવો બિસ્કિટ જેવો ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો અહીં શકરપારાનો કલર બિસ્કિટ જેવો ગોલ્ડન આવી ગયો છે. આ રીતેનો કલર આવે ને ત્યાં સુધી તળવાના અને પછી ઝારાથી તેલ નિતારી અને એક વાસણમાં આ રીતે નેપકિન પેપર રાખી એની ઉપર તમારે શકરપારાને કાઢવાના કે જેથી વધારાનું તેલ હોય તે એમાં શોષાઈ જાય. તો તૈયાર છે અહીંયા બજાર કરતાં હેલ્ધી ટેસ્ટી એવા નમકીન શકરપારા અને એકદમ ખસ્તા બિસ્કિટ જેવા તૈયાર થાય છે. તો જાતે બનાવશો ને તો તમને ખબર પડશે કેટલો બધો ખસ્તા એવો આ નાસ્તો તૈયાર થાય છે. નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે. અને હા ફ્રેન્ડ્સ, મારા મોટિવેશન માટે એક લાઇક આપી વિડીયોને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રીતે એરટાઈટ ડબ્બામાં ભરી અઠવાડિયું દસ દિવસ સુધી તમે ખાઈ શકો છો.